jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શિવરાત્રિ પર્વમાં બધાને ઈચ્છા હોય કે ભગવાન bholenathની પૂજા કરવી છે. ઘણી વખત એવું બને કે આજુબાજુમાં મંદિર છે અને આપણે જઈને ભગવાન શિવજીની ચાર પ્રહરની પૂજા કરતા હોઈએ છીએ, પરંતુ ઘણી વખત એવું પણ બને કે કોઈ દેશ વિદેશની ધરતી ઉપર હોય અને આજુબાજુમાં કોઈ શિવાલય ના હોય, શિવલિંગ ના હોય, પણ વ્યક્તિને જો પોતાના ઘરમાં રહીને જો શિવજીની પૂજા કરવી હોય તો શાસ્ત્રોક્ત મત પ્રમાણે કઈ રીતે પૂજા કરવામાં આવે છે, કેવી રીતે કરવી જોઈએ અને બહુ સરળ ભાષામાં આજે હું તમને જણાવીશ શિવજીની મહાપૂજા. પરંતુ જો મારો વિડીયો તમને સારો લાગે તો આ મહાપૂજાનો વિડીયોને તમે અન્ય લોકો સુધી પણ પહોંચાડજો, જેથી લોકો પોતાના ઘરમાં રહીને પણ bholenathની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા કરી શકે. અને મારા વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલના બટનને ચોક્કસ દબાવજો, જેથી આવા જ માહિતી અવારનવાર તમારા સુધી પહોંચતી રહેશે. મિત્રો, હવે હું તમને જણાવીશ શિવજીની પૂજા ઘરમાં કઈ રીતે કરવી. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. દર્શક મિત્રો, પૂજાની જ્યારે શરૂઆત કરવી હોય તો પૂજાની સામગ્રીને પહેલાં જાણવી જરૂરી છે. પૂજાપાઠ જ્યારે કરતા હોય ત્યારે આ રીતે પૂજાપાઠની થાળી, જેની અંદર ખાસ કરીને સફેદ કલરનું અબીલ, પછી ગુલાલ, પછી સિંદૂર, હળદર, ચંદન, ભસ્મ, અક્ષત, નાડાછડી, પંચામૃત, પૂજા માટે ફૂલ, એક આરતીની થાળી, એક દીપક તૈયાર કરવાનો. જો ઘરમાં શંખ અથવા ઘંટડી હોય તો શંખ અને ઘંટડી પણ જોડે રાખવાની. ભગવાનને પહેરાવવા માટે યજ્ઞોપવિત કહેતા જનોઈ સાથે ભગવાન ગણેશજી રાખવાના. પછી સાથે સાથે આ રીતે પાત્ર હોય તો એ તૈયાર કરવાના અને ન હોય તો થાળી વાટકી ચમચી રાખવાની, જેનાથી ભગવાનની આપણે સારી રીતે પૂજાપાઠ કરી શકીએ. પૂજાની જ્યારે શરૂઆત કરતા હોય ત્યારે ઘરમાં એક આપણે બાજટ લેવાનો, બાજટની ઉપર સફેદ સ્થાપન એટલે કરવામાં આવે છે કે ભગવાન શિવજીને પ્રિય છે સફેદ સ્થાપન. તો સફેદ સ્થાપનની ઉપર આપણે ઘઉં અને ચોખા પધરાવી અને ભગવાન ગણેશ અને ભગવાન bholenathનું સ્થાપન કરીને પૂજાની આપણે શરૂઆત કરીશું. તો સૌપ્રથમ પહેલાં અહીંયા ઘઉં પાથરવામાં આવે છે અને ઘઉંથી અષ્ટદલ બનાવવામાં આવે છે.
અષ્ટદલ જો આપને ફાવે તો આ રીતે અષ્ટદલ બનાવવાનું અને અષ્ટદલ બનાવ્યા બાદ એની ઉપર ભગવાન ગણેશજીને બિરાજમાન કરવાના છે. જેમ કમલની પાંખડી હોય તે રીતે આઠ પાંખડીવાળું કમલ બનાવવાનું. જો આ રીતે આને કહેવામાં આવે છે અષ્ટદલ. અષ્ટદલની ઉપર ભગવાન ગણેશજીને બિરાજમાન કરવાના હોય છે. તમારા ઘરમાં જે કંઈ ગણેશજી હોય તો ગણેશજીને બિરાજમાન એટલે કરવાના, કેમ કે ભગવાન ગણેશજીની પૂજા કરવાથી મનુષ્યને લાભ થાય છે અને વિઘ્ન દૂર થાય છે. રિદ્ધિ સિદ્ધિ ન હોય તો તમે સોપારી મૂકી શકો છો. બાજુમાં જે જગ્યા છે ત્યાં અક્ષત સ્થાપના કરવાની અને અક્ષત ઉપર ભગવાન bholenath નું શિવલિંગ તમારે જે હોય એ શિવલિંગ બિરાજમાન કરવાનું છે. અક્ષતથી અહીંયા અષ્ટદલ બનાવવામાં આવે છે. અષ્ટદલ બનાવીને એની ઉપર ભગવાન bholenath ને બિરાજમાન કરવાના છે. સરસ મજાનું આ રીતે અષ્ટદલ બનાવવાનું ચાવલથી. અન્ન ફાવે તો તમે ચાવલ ત્યાં મૂકીને એની ઉપર પણ ભગવાન શિવજી બિરાજમાન કરી શકો છો. આપ જોઈ રહ્યા છો તો અહીંયા ભગવાન bholenath અહીંયા અમે બિરાજમાન કર્યા છે. તો ભગવાન bholenath તમારા ઘરમાં પણ જે સાઇઝનું શિવલિંગ હોય એને આપ બિરાજમાન કરી શકો છો. પૂજન જ્યારે કરતા હોય ત્યારે સૌપ્રથમ પહેલાં દીપનારાયણ એટલે એક દીવો ચાલુ કરવાનો અને દીવો ચાલુ કરીને દીપનારાયણને નમસ્કાર કરવાના. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે.
સતબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
ત્યાર પછી શંખનાદ અને ઘંટનાદ કરીને ભગવાનને પ્રસન્ન કરવાના. શંખનાદ અને ઘંટનાદથી ઘરનું વાતાવરણ એકદમ શુદ્ધ બને છે અને શુદ્ધ વાતાવરણ કર્યા બાદ આપણે ભગવાનની પૂજા પાઠની શરૂઆત કરીશું. તો જાણીએ વિધિ વિધાન કઈ રીતે આપણે કરીશું. પૂજાની પ્રારંભની અંદર સૌપ્રથમ પહેલાં યજમાનશ્રીએ પોતાના ભાગ્યમાં તિલક કરવાનું છે, કેમ કે ભાગ્યમાં તિલક થાય એટલે ભાગ્ય આપણું ભગવાન આપણી દુર્ભાગ્યની રેખાને દૂર કરે છે અને સદભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. મતલબ ભાગ્યમાં તિલક કરવું જરૂરી છે. આચમન ઓમ નમઃ શિવાય બોલી અને જમણા હાથની હથેળીમાં થોડું જલ લેવાનું અને એને પીવાનું છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ત્યાર પછી હાથને શુદ્ધ કરી અને પૂજામાં દેવતાઓને નમસ્કાર કરીશું. શ્રીમન મહાગણાધિપતયે નમઃ, ઈષ્ટદેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ. ભગવાનને નમસ્કાર કરીને પૂજાની આરંભ કરીશું. ભગવાન વિઘ્નહર્તા એવા ગણેશજીને નમસ્કાર કરીશું અને ત્યારબાદ કલશની પૂજા કરીશું. કલશની ચારે દિશામાં એક એક ચાંદલો કરીશું કલશના દેવને, કેમ કે કલશની પૂજા કરીને તે જલ શુદ્ધ કરીને તે જલ દ્વારા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. અને કલશની પૂજનમાં તમે શક્ય હોય તો ગંગાજલ, યમુનાજલ વગેરે જલ પણ આપ એની અંદર પધરાવી શકો છો. અવામબતે વરુણાય નમો નમઃ. તે જલ દરેક સામગ્રી ઉપર છંટકાર કરવાનો છે. અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવાહ.
ध्रुवा सर्वाङ्गतागतो स्मरि पुण्डरीकाक्ष शवायभ्यन्तरे शुचि
સામગ્રીને શુદ્ધ કરીને ભગવાનની પૂજામાં આપણે એ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ. હવે અહીંયા પૂજામાં આગળ ગણેશજીની પૂજા કરીશું, જેમાં ગણેશજીને તિલક કરી અને પુષ્પ અર્પણ કરવામાં આવે છે. ઓમ ગંગણપતયે નમો નમઃ. ગંધમ અક્ષતાન પુષ્પમ સમર્પયામિ. રિદ્ધિ સિદ્ધિમાં આપ સોપારી પણ મૂકી શકો છો. ગણેશજીના બે પત્ની છે, પણ પ્રથમ પૂજન ભગવાન ગણેશજીનું કરવામાં આવે છે. ગણેશજીની જ્યારે પૂજન પૂર્ણ થાય ત્યાર પછી આપણે કલશ પૂજન કરવાનું છે. કલશ પૂજન કરવાથી મનુષ્યનો ભાગ્યના તાળા ખુલે છે. આ રીતે કલશમાં પાન મૂકવાના છે અને પાન મૂક્યા બાદ તે કલશની અંદર ચંદન, ચોખા, હળદર એમાં પધરાવવાનું છે. ચંદન, ચોખા, હળદર પધરાવી શકાય. સોપારીને એક સોપારી મૂકવાની અને એક રૂપિયાનો સિક્કો અંદર પધરાવેલો છે. તમારી સાથે પુષ્પ ફૂલ હોય તો એ ફૂલ પણ અંદર મૂકવાનું છે. આટલી વસ્તુ મૂક્યા બાદ ઉપર એક નારિયેલ મૂકવાનું અને તે નારિયેલ સ્થાપના કર્યા પછી નમસ્કાર કરવાનું. નારિયેલની ઉપર પુષ્પ અર્પણ કરવાના હોય. વરુણદેવની પૂજા કરવાથી મનુષ્યનો ભાગ્યનો ભાગ્ય ચમકે છે. આ પૂજાનું નામ છે પુણ્યાવાચન, જે કલશને તમારા ભાગ્ય ઉપર પછી લગાવવાનું છે. અને ભાગ્ય ઉપર લગાવતી વખતે શિવજીને પ્રાર્થના કરવાની કે હે bholenath, મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે પ્રભુ આ કલશને અમારા ભાગ્યમાં સ્થિર કરીએ છીએ. હે પ્રભુ, અમારા ભાગ્યને આપ ચમકાવો. આ રીતે કલશ પૂજન કર્યા બાદ ભગવાન bholenathની મહાપૂજા આપણે પ્રારંભ કરીશું. શિવજીની પૂજા કરતા હોય એટલે શિવજીને પ્રિય છે ભસ્મ, તો આ રીતે હાથમાં થોડી ભસ્મ લેવાની અને તે ભસ્મને પોતાના અંગો ઉપર લગાવવાનું, કેમ કે શિવજીને બહુ જ ભસ્મ પ્રિય છે. અને ભસ્મ અને રુદ્રાક્ષમાલા જો તમારા ઘરમાં હોય તો ભસ્મ લગાવીને રુદ્રાક્ષમાલા પહેરવાથી ભગવાન bholenath પ્રસન્ન થાય છે. તો અહીંયા રુદ્રાક્ષ માલા શિવજીને સ્પર્શ કરી અને સ્વયં યજમાન શ્રીએ જાતે ધારણ કરવાનું. એવું કહેવાય છે કે રુદ્રાક્ષ ધારણ કરવાથી સ્વયં shiv સ્વરૂપ બનવામાં આવે છે. તો shiv સ્વરૂપ બનીને શિવજીની પૂજા કરવાની હોય છે. હવે તમારા ઘરમાં જે શિવલિંગની સ્થાપના કરી હોય તો શિવજીને પહેલાં યાદ કરવાના, તો નમસ્કાર કરવાના, હે ભગવાન bholenath, શિવરાત્રિ પર્વ નિમિત્તે આપને નમસ્કાર, માતા પાર્વતીને નમસ્કાર. કેમ કે શિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથના લગ્ન થયા હતા, એટલે આ દિવસનું મહત્વ બહુ જ વિશેષ છે. જે વ્યક્તિ શિવરાત્રિના દિવસે ભગવાનની પૂજા કરે છે એને શિવલોકની પ્રાપ્તિ થાય છે અને જીવનના તમામ દુઃખોમાંથી એને મુક્તિ મળે છે. મિત્રો, ભગવાન ભોલેનાથની આપણે મહાપૂજા કરીશું, જેથી શિવલિંગની સ્થાપના અહીંયા અમે કરી છે. અમારી પાસે તો મોટું શિવલિંગ છે, જેથી અમે આની સરસ મજાની સુંદર સ્થાપના કરી છે. આપ પણ તમારા ઘરમાં જે કંઈ નાનકડું શિવલિંગ હોય એને આવા સરસ મજાના એક તાસની અંદર બિરાજમાન કરી અને શિવલિંગની પૂજા કરીશું. શિવજીના ચરણોમાં પ્રથમ પુષ્પ અર્પણ કરીશું. ઓમ મહારુદ્રાય નમો નમઃ.
નમઃ
નમસ્કારાન સમર્પયામિ. bholenath જ્યારે આપણા ઘરે આવે એટલે શિવજીની ઉપર આપણે પાણી અર્પણ કરવું જોઈએ. કેમ કે શિવજી આપણા ત્યાં આવ્યા હોય એટલે શિવજીનો થાક લાગ્યો હોય, થાક દૂર થાય તે માટે શિવજીને પાદ્યજલ એટલે ભગવાનના પગ ધોવા માટે અર્પણ કરીએ, ભગવાનને અર્ઘ્ય પ્રદાન કરીએ, ભગવાનને શિવજીને પીવા માટે જલ અર્પણ કરીશું. મતલબ આ રીતે ચાર વખત જલ શિવજીને આપણે અર્પણ કરીશું. ઓમ નમઃ શિવાય. મિત્રો, ભગવાન શિવજીનો મંત્ર જે છે ઓમ નમઃ શિવાય, જેને પંચાક્ષર મંત્ર કહેવામાં આવે છે. તો ચાર વખત આ રીતે જલ અર્પણ કરવાથી પાદ્ય, અર્ઘ્ય અને આચમન અને સ્નાન્ય જલ અર્પણ કર્યું કહેવાય. ત્યાર પછી પંચામૃત. પંચામૃતની અંદર દૂધ, દહીં, ઘી, મધ અને સાકર પાંચ વસ્તુ ભેગી થાય એટલે પંચામૃત કહેવાય છે. તો શિવજીને પાંચ વખત અર્પણ કરવાનું પંચામૃત. ઓમ નમઃ શિવાય પંચામૃત સ્નાનમ સમર્પયામિ.
સમર્પયામિ.
પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ આચમનીયમ સમર્પયામિ.
સમર્પયા
પંચામૃત અર્પણ કર્યા બાદ બે વખત ચોખ્ખું પાણી અર્પણ કરવાનું. ઓમ નમઃ શિવાય શુદ્ધોદક સ્નાનમ આચમનીયમ સમર્પયામિ. પંચામૃત સ્નાન કર્યા બાદ શિવજીને ચંદન પણ બહુ પ્રિય છે. તો અહીંયા આપ જોઈ રહ્યા છો તો અહીંયા ચંદન એક ચમચીમાં તૈયાર કરવામાં આવ્યું છે, શિવજીની ઉપર અર્પણ કરવામાં આવે છે. ચંદનથી ભગવાન bholenath પ્રસન્ન થાય છે. ઓમ નમઃ શિવાય ગંધોદક સ્નાનમ સમર્પયામિ. તમારા ઘરમાં ચંદન કે ભસ્મ હોય તો આ રીતે અર્પણ ચોક્કસ કરવાનું. ત્યાર પછી બે વખત ચોખ્ખું પાણી અર્પણ કરવાનું. પં ઓમ ગંધોદક સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ આચમનીયમ સમર્પયામિ.
સમર્પયામિ.
આટલું કર્યા બાદ શિવજીના ચરણોમાં પુષ્પ અર્પણ કરીશું. ઓમ નમઃ શિવાય.
અર્પણ કરી દેવાનું પુષ્પ. હવે ભગવાનની ઉપર મહાઅભિષેક કરીશું. મહા અભિષેક જે છે, તમારી પાસે કલશ હોય તો કલશથી કરી શકાય, શૃંગી હોય તો એનાથી કરી શકાય, અથવા નંદીજી હોય તો નંદીજી દ્વારા પણ અહીંયા અભિષેક કરી શકાય. અભિષેક શિવજીને બહુ જ પ્રિય છે. શાસ્ત્ર કહે છે કે અભિષેકમ લિખ્યતે ચ મયા દત્તા અભિષેકાત્મક પરમ જલેના વૃષ્ટિ વ્યાપનોતિ વ્યાધિ શાંતિ કુશોદકઈ. અભિષેક કરવાથી સમસ્ત દુઃખોમાંથી મુક્તિ મળે છે. આપ જો પૂજન ન કરી શકો તો અમારો આ વિડીયોને આપ જોશો તો એનાથી પણ અભિષેકનું તમને ફળની પ્રાપ્તિ થાય છે. અહીંયા શ્રેષ્ઠ મંત્ર દ્વારા શિવજીની ઉપર અભિષેક થાય છે અને આના દર્શન આપ કરી શકો છો. હરિ ઓમ નમસ્તે રુદ્રમન્ય બાહુતો તૈખવે નમઃ બાહુભ્યામ મુદતે નમઃ હે રુદ્ર શિવા તનુરઘોરા પાપકાસિની તયા ન સન્વાસંતમયા ગિરિ જામિગું ગિરિસંતસ્તે વિવર્ગસવે શિવાંગર્તદાં ગુરુમાહિ ઘોષિ પુરુખં જગત શિવેન વચસા ત્વા ગિરિ સાક્ષા વદામસि તથા નઃ સરમિ જગત યક્ષ્મકો સુમના સતા અદ્યવોચદધિવક્તા પ્રથમો દૈવ્યો ભિગક અહીંયા સર્વંજમ ભયમ સર્વાસુ જાતુ ધાન્યો ધરાચી પરાસુ અસૌ ચ સ્થામ્રો અરુણૌ ચ બભ્રુઃ સુમંગલઃ જે ચૈનકો રુદ્રા અભિતો દિક્ષુશ્રાः સહસ્રસૌ વૈખા ગુહેડ ઈમહે असौ चौ वसपति नीलग्रीवो विलोहितौ तैनङ्गोपा अदृशन्नदृशन्नुदजहार्ज सदृशं नडयातिनः નમો સુનીલગ્રીવાય સહસ્રાક્ષાય મીઢુકે અતો જે અસથતાનો હંતેભ્યો કરન નમઃ.
દ્રવણ્યમુદો નમઃ બાહુભ્યામ તતે નમઃ જાતે રુદ્રશિવાતરોરઘોર પાપકાસિની તયા ન સન્વાસन्तમયા गिरिसन्दा વિજાગતિ गिरिसन्तस्ते વિવર્ગસવે શિવં કીર્તનાં માહિ ઘોષે પુરુખં જગત શિવેન વચસા ત્વાગિરિસચ્ચા વદામસि જતાનઃ શુભનાશ રાજી પરાસુવ
મિત્રો, આ રીતે સરસ મજાનો અભિષેક કરવાનો, જેની અંદર ગંગાજલનો અભિષેક કરી શકાય, દૂધનો, દહીં, ઘી, મધ, સાકર, અલગ અલગ જેવા તમારી શક્તિ ભક્તિ પ્રમાણે દ્રવ્ય શિવજીની ઉપર અર્પણ કરવા જોઈએ. જેટલા અલગ અલગ દ્રવ્યથી અર્પણ કરશો એટલા જ ભગવાન bholenath પ્રસન્ન થાય છે. ભાંગ હોય તો ભાંગનો પણ અભિષેક બધા જ કરતાં શ્રેષ્ઠ ગણવામાં આવે છે. અને આ રીતે અભિષેક જ્યારે પૂર્ણ કર્યા બાદ અભિષેક વખતે જો કોઈ મંત્ર તમને ના ફાવે તો ઓમ નમઃ શિવાય બોલીને પણ આપ અભિષેક કરી શકો છો. અને અભિષેક પૂર્ણ થયા બાદ શિવજીને સરસ મજાના શુદ્ધોદક એટલે કે ભગવાનને ચોખ્ખા કરવાના છે, મતલબ શુદ્ધ કરવાના છે.
ઓમ નમઃ શિવાય.
ભગવાન bholenathને શુદ્ધ કરી સરસ મજાના લુછી તૈયાર કરી અને ભગવાનને સ્થાપન ઉપર આપણે બિરાજમાન કર્યા છે. તો અહીંયા ભગવાન bholenathનો હવે આપણે શણગાર કરીશું, જેમાં સૌપ્રથમ પહેલાં ભગવાનને વસ્ત્ર અર્પણ કરીશું, જેમાં નાડાછડી ભગવાન bholenathને અહીંયા અર્પણ કરવામાં આવે છે. નાડાછડી અને ત્યાર પછી યજ્ઞોપવિત કહેતા જનોઈ, જનોઈ પણ bholenathને અર્પણ કરીશું. વસ્ત્ર યજ્ઞોપવિતમ સમર્પયામિ. ભગવાનને રુદ્રાક્ષમાલા, જો આપની પાસે રુદ્રાક્ષમાલા હોય તો શિવજીને એ રુદ્રાક્ષમાલા પણ ચોક્કસ ધારણ કરાવીશું. રુદ્રાક્ષ માલિકામ સમર્પયામિ. bholenathને ભસ્મ અથવા ચંદન, કુમકુમ ભગવાનને લગાવવાનું નથી. અહીંયા ભગવાનને ભસ્મ અથવા ચંદનનું ત્રિપુંડ કરવામાં આવે છે, જેમાં ભસ્મ bholenathને વધારે પ્રિય છે.
ભસ્મમ ત્રિપુણ કરવાનું શિવજીને. આ રીતે ત્રણ રેખાઓ જેને ત્રિપુંડ કહેવામાં આવે છે. ઓમ નમઃ શિવાય ત્રિપુંડ કરી અને નાગદેવને અને અહીંયા મા પાર્વતીનું સ્થાનક છે, મા પાર્વતીને આપણે તિલક કરીશું. ત્યાર પછી ચાવલ કહેતા ચોખા વિશેષ શણગાર આપ કરી શકો છો. ચંદન હોય તો એના પણ તિલક કરી શકો છો. શિવજીને સરસ મજાના શણગારવાના. ઓમ નમઃ શિવાય ગંધમ અક્ષદાન. ભગવાન bholenath ને ચોખા અર્પણ કરીશું, પુષ્પ અર્પણ કરીશું. પુષ્પ માલિકામ માલિકામ ભગવાનને માલિકા કહેતા ફૂલનો હાર શિવજીને અર્પણ કરીશું. પુષ્પ પહેલાં અર્પણ કરીશું અને ત્યાર પછી શિવજીને સરસ મજાનો ઋતુકાલ ભવાની ચ ફૂલનો હાર ભગવાનને અર્પણ કરીશું. શિવજીનો શણગાર, આ સરસ મજાના શિવજીનો શણગાર આપણે કરી bholenath નો આશીર્વાદ લઈશું. ઓમ નમઃ શિવાય. હા, અબીલ ગુલાલ સિંદૂર ભગવાનને અર્પણ કરીશું. ઓમ અબિલંચ ગુલાલંચ ચુવાચંદનમેવ ચ સિંદુરેણ સમાયુક્તમ સૌભાગ્યમ પ્રતિગૃહ્યતામ. અબીલ ગુલાલ સિંદૂર હળદર અર્પણ કર્યા બાદ ભગવાનને ધૂપ ધૂપ કહેતા અગરબત્તી અથવા શ્રેષ્ઠ જો ધૂપ હોય તો એ ધૂપ ભગવાનને અર્પણ કરવાનું. ઓમ ઓમ નમઃ શિવાય ધૂપમ સમર્પયામી. ધૂપ કરીને ભગવાનની જોડે એક દીવો મૂકીશું. દીપકમ દર્શયામી. ઓમ નમઃ શિવાય દીવો ભગવાન શિવજીને અર્પણ કરીશું. ઓમ નમઃ શિવાય દીપકમ દર્શયામી. નૈવેદ્યમમાં ભગવાનને અહીંયા ભોજન માટે આપણે ડ્રાયફ્રૂટ બધું મૂક્યું છે. શક્તિ ભક્તિ પ્રમાણે ભગવાનને અર્પણ કરીશું. મીઠાઈ હોય અથવા ડ્રાયફ્રૂટ હોય તો એ પણ ભગવાનને જમાડી શકાય. સાથે પંચામૃત અને ભાંગ પ્રસાદ હોય તો એ પણ ભગવાનની પાસે મૂકવાનું, બરાબર. તો આ રીતે ભગવાનને ભગવાનને ભોજન કરાવીશું. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. પરબ્રહ્મને પરમાત્મા ભગવાનને ભોજન કર્યા બાદ એક ચમચી ભરીને જલ મૂકીશું. ત્યાર પછી ભગવાનને ફરીથી જમાડીશું. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, પરમાત્મને નમઃ. ઉત્તરાપોષણમ. ચાર વખત ભગવાનને આપણે જલ સ્પર્શ કરીને ભગવાનને પીવડાવીશું. મતલબ પછી ત્યાં બાજુમાં મૂકી દેવાનું. મધ્યે જલમ સમર્પયામી. ઉત્તરાપોષણમ હસ્ત પ્રક્ષાલન મુખ પ્રક્ષાલનમ આચમનીયમ સમર્પયામી.
મુખવાસાર્થે ફલતાંબુલમ દાસ્યમાનમ દક્ષિણમ પ્રદક્ષિણમ નમસ્કારાન સર્વયામી. આટલું કર્યા બાદ ભગવાનને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવાનું. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. પંચાક્ષર મંત્રને બોલી ત્યાર પછી bholenathની આપણે કરીશું આરતી. ભગવાનને સરસ મજાનો શણગાર કરીને એ શણગારને આપણે હૃદયના ભાવથી આપણે દર્શન કરવા માટે કરવામાં આવે છે આરતીને. આરતી કરતી પાપને બાળતી. આરતી કરવાથી મનુષ્યને પાપનું દહન થાય છે. ઓમ ઓમ જય હરિ હરા પ્રભુ જય હરિ હરા, ગંગાધર ગિરજાવર ગંગાધર
ગિરજાવર
ઈશ્વર ઓમકારા, ઓમ હર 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 મહાદેવ. હરિ હરાની આરતી જે કોઈ ગાશે, પ્રભુ જે ભાવે ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે ભોળાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, ભોળા shambhu દુઃખ હરશે. ઓમ har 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 mahadev. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની
સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ મંગલાય તનો હરિ સર્વમંગલ
મંગલમ પુંડરીકાક્ષો મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે. પ્રદક્ષિણે કૃત્ય આરતી જ્યારે કર્યા બાદ આ રીતે જલની ત્રણ પ્રદક્ષિણા કરવી અને ત્યાર પછી ભગવાન bholenathને જમણા હાથથી આરતી આપવાની. દેવંદનમ દેવંદનમ દેવાભિવંદનમ. ઘરમાં ફરતા દસે દિશામાં આરતી આપવાની. દીક્ષુ વિદીક્ષુ વંદનમ. આત્મકલ્યાણાર્થે આરતી કરવાથી અને આરતીનો ધુમાડો ઘરમાં જ્યારે જાય ત્યારે ઘરમાંથી વાસ્તુ દોષમાંથી પણ મુક્તિ મળે છે. છેલ્લે ભગવાનને પ્રાર્થના કરીશું સ્તુતિવંદના કે હે ભગવાન bholenath, અમારા જીવનના જે કંઈ પાપ હોય, દોષ હોય તેમાંથી મુક્તિ પ્રદાન કરો. અને શિવરાત્રિ એવું કહેવાય છે કે કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ ચ દારુણા.
ત્રિશ દારુણમ
હે ભગવાન bholenath, હાથમાં પુષ્પ રાખીને તમારું સ્મરણ કરીએ છીએ અને શિવરાત્રિના દિવસે તમારું નામ લેવાથી એવું કહેવાય છે કે આવનાર વર્ષમાં બધા જ દુઃખોમાંથી મુક્તિ મળે છે. અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો.
ભક્ત મહાકાલ.
bholenathની પૂજા કરવાથી મનુષ્યનો ખરાબ સમય પણ આવતો નથી અને આ તો કાલના પણ કાલ છે, જેને મહાકાલ કહેવામાં આવે છે. મિત્રો, આટલું આટલું બધું કર્યા બાદ ભગવાન bholenathની જો વિશેષ તમારે આશીર્વાદ જોતા હોય તો એ દિવસે ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી પણ ફળોની પ્રાપ્તિ થાય છે. જો તમારી પાસે કાળા તલ હોય તો કાળા તલ આટલી પૂજા કર્યા બાદ શિવજીની ઉપર એક એક બે બે દાણો અર્પણ કરવાનો અને શિવ સહસ્ત્ર નામાવલી, ભગવાનના એક હજાર નામ છે, જો એક હજાર નામ વ્યક્તિ કાળા તલ ભગવાન શિવજીની ઉપર અર્પણ કરે છે તો એવું કહેવાય છે કે એ વ્યક્તિના ઘરમાં ધનની કમી રહેતી નથી. એવું કહેવાય છે કે શિવજીને કાળા તલ અર્પણ કરવાથી બીજો ફાયદો એ છે કે શત્રુ બાધા, દુશ્મનો હોય તો એ પણ શાંત થઈ જાય છે. મિત્રો, પૂજાની અંદર ખાસ કરીને બિલીપત્રનું વિશેષ મહત્વ છે, પરંતુ બિલીપત્ર જો તમારી પાસે હોય તો શક્ય હોય તો બિલીપત્રનો ઉપયોગ ચોક્કસ કરવાનો. વિશેષમાં ધતુરાનું પુષ્પ પણ શિવજીને પ્રિય છે. આજુબાજુમાં ક્યાંય ધતુરાનું પુષ્પ મળે તો વિશેષ દ્રવ્ય પણ શિવજીને અર્પણ કરી શકાય અને કંઈ ના હોય તો જે તમારી પાસે સામગ્રી હોય તે સામગ્રી દ્વારા ભાવ અને ભક્તિ દ્વારા શિવજીની ચોક્કસ તમારે પૂજા કરવાની અને bholenath એનાથી પ્રસન્ન થાય છે. મિત્રો, શિવરાત્રિનો દિવસ ઉપવાસ કરવો એ પણ મહત્વનો છે, કેમ કે એક દિવસ શિવજીનો ઉપવાસ કરશો તો એનાથી પણ તમારું કલ્યાણ થશે. અને રાત્રિ જો આખી રાત આપ જાગી શકો, શિવજીની રાત્રિ છે, આખી રાત આપ જાગી શકો, શિવજીના મંત્ર જાપ કરશો તો એનાથી પણ જીવનના દુઃખો દૂર થાય છે. અને શક્ય હોય તો જો ચાર પ્રહરની પૂજા આપ ન કરી શકતા હો તો રાત્રિના બાર વાગ્યા સુધી તો શિવજીના ચોક્કસ ભજન કીર્તન યજન કરવું. અને આપ જો અમારો વિડીયોને પણ આપ જોતા હોવ તો ચોક્કસ આ વિડીયોના દર્શન કરીને શિવજીની આરાધના કરીને પણ આપ ધન્યતાની અનુભૂતિ કરી શકો છો અને આનાથી શિવજી પણ આપનું કલ્યાણ કરશે. મિત્રો, સરસ મજાનું આજનું અમે આપને જાણકારી આપી છે શિવજીની મહાપૂજાની, અને આવી જાણકારી હંમેશા અમારી ચેનલ ઉપર અમે આપતા રહીશું. jay bhagwan. jay bhagwan.